તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે બનાસકાંઠાના ભાભર તાલુકામાં મિત્રો live વરસાદ વરસી રહ્યો છે. મારા ભાઈ, તમે જોઈ શકો કે અત્યારે જે મુસળધાર વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. હમણાં બે ત્રણ દિવસથી મિત્રો વરસાદની આગાહી હતી, ત્યારે મિત્રો આજે સવારે બે થી ત્રણ વાગ્યાથી મિત્રો લગાતાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે મિત્રો તમે લાઈવમાં જોઈ શકો કે કેટલો વરસાદ છે. તમે મિત્રો જોઈ શકો, પાણી પાણી બધે થઈ ગયું છે મિત્રો, અને હજી વરસાદ ચાલુ છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો, કોમેન્ટ કરી જણાવી દેજો. મારા ભાઈ, તમારા ગામનું નામ, તમારા શહેરનું નામ કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, લાઈવમાં તમે વરસાદ જોઈ શકો છો કે આ બનાસકાંઠા ભાભર તાલુકાના મિત્રો એક ગામડાનો વરસાદ છે, અને તમે લાઈવમાં જોઈ શકો કે કેટલો વરસાદ વરસી રહ્યો છે લાઈવમાં મિત્રો. મિત્રો, મુસળધાર વરસાદ ચાલુ છે. મિત્રો, તમને લાઈવમાં હું આખો વરસાદ બતાવી દઈશ છું. તો તમે જોઈ શકો છો કેટલો વરસાદ પડી રહ્યો છે મિત્રો, મુસળધાર વરસાદ ચાલુ છે. મિત્રો, જોઈ શકો છો કે જે ભેંસો બાંધવાનો મિત્રો જે છે તેમાં પણ તમે લાઈવમાં જોઈ શકો કેટલો વરસાદ વરસી ચાલુ છે. મિત્રો, પાણી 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 છે બધી જગ્યાએ. મિત્રો, તમે લાઈવમાં જોઈ શકો છો કે આ કપાસમાં પણ તમે પાણી જોતા હશો. ત્યારે મારા ભાઈ, હજી સુધી વરસાદ રહેવાનું નામ નથી લેતો. લાઈવમાં મિત્રો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. કપાસના જે ઓળા છે તેમાં પણ મિત્રો પાણી ભરાઈ ગયું છે. મિત્રો, આખું આકાશ એક જ હાથ થઈ ગયું છે.